ગજી સિલ્કમાં એકદમ ડિફરન્ટ અને યુનિક ને એકદમ ઉઠાવ આવે ને એવું આર્ટિકલ બતાવવા જઈ રહ્યો છું, જેમાં આપણા કસ્ટમર છે અને મારા 10 વર્ષ જૂના રેગ્યુલર કસ્ટમર છે, બરાબર છે. આ પીસ નવો આવ્યો તો વિડીયો બનાવવાનો બાકી હતો. બેને કીધું કે મેં પહેર્યો છે. મેં કીધું, બેન, બહુ જ મસ્ત લાગે છે. તો મને કે બનાવી નાખો વિડીયો, વાંધો નહીં ભાઈ, ઘરના જ છીએ આપણે, બરાબર છે. તો એ બેને પહેર્યો છે પીસ, કેવો લાગે તમે પોતે જોઈ લો અને બેનનો રિવ્યુ તમે લઈ શકો છો. બેન, તમને આ પીસ પહેર્યા પછી કેવો લાગ્યો?
બહુ સરસ, મસ્ત.
કેટલા વર્ષોથી આપણે તમે મારી દુકાનથી લો છો?
2019ની સાલથી.
2019થી મારી દુકાનથી બેન લે છે કે છેલ્લા 5-7 વર્ષથી, 10 વર્ષથી લે છે બેન, બરાબર છે. તો એ પીસ એમને પોતાને ગમ્યો, મેં પહેરેલો જોયો ને તો મને બહુ ગમી ગયું. મેં કીધું અત્યારે વિડીયો બનાવી નાખું બેન? મને કે બનાવી નાખો ભાઈ, બરાબર છે. તો તમને આ પીસ ગમતો હોય, દુપટ્ટો જબરજસ્ત, એનું નેક એકદમ સુપર, એકદમ વર્ક આવવાનું છે હેન્ડવર્ક સંગાતે અને પીસનો ઉઠાવ છે ને જબરજસ્ત આવી રહ્યો. સાઈઝ તમને મળવાની છે મીડિયમ L, XL, double XL સુધીની તમને સાઈઝ મળી જવાની છે. તમને જો આ પીસ ગમતો તો સ્ક્રીનશોટ લેવા નીચે આપણા નંબર ઉપર મોકલી આપજો અને તમારો ઓનલાઈન ઓર્ડર જલ્દી જલ્દી બુક કરાવી દેજો. અમારી શોપ વિઝિટ ના કરી હોય તો જલ્દી જલ્દી શોપ વિઝિટ કરી લેજો. Thank you.